હળવદની બજારમાં હું હયાત હતો, મારો હાજરીનો દાખલો છે કે મારી હયાતનો હું હાજર હતો એનો દાખલો છે કે મારી માળવાળી મેલડીએ મારી દુનિયા ગમે એટલા તારા ભુવાને મેણા મારતી હોય, પણ એ તો જેને માળનો મંડાણ જોયો હોય ને એને ખબર હોય કે મારી માળવાળીએ હું બનાવ્યું હે. યાદ કદાચ મારી તારા ભુવા એવી આશા રાખી હોત ને કે અહીંથી લઈ લઉં, કોકનું આમ લઈ લઉં, તો તો મારી આજ મેળ્યું ને બંગલા ને મોલાદું ને ગાડીઓ તારા ભુવાનો હોત. પણ દાદા મારા હતિયા ભુવા કોઈ દીધો કદાચ એવું આશા ન રાખી હોય, કોઈ માણાની કદાચ રૂપિયાની આશા ન રાખી હોય, માયા ન રાખી હોય, અને એ હળવદની બજારમાં માળવાળી એવું બોલી હોય કે કદાચ આજ દીકરી રોતી રોતી આવી છે, કદાચ એનો જવતલીયો તો આપતા આપું, કદાચ એના નસીબમાં ન હોય કે ન હોય, પણ જો ભગવાન અરે બાજીને જો કદાચ ન દઈ દઉં તો માળના મંડાણની નાગણી ન હોય હો. અને એક દીકરીને એવું બોલી હોય કે આ દીકરી નાની છે અને જેદી આને પરણાવવાની વેળા થાય અને જો માળના મંડાણમાંથી 11,11,111 નો આપી દઉં તો હતિયા ભુવાની મેલડી ન હોય. અને મારી માળના મંડાણની મેલડી કદાચ બીજી દીકરી રોતી રોતી આવી હોય કે મારી મારા બાપને દુખાવો છે, પણ જા કાલનો દી ઉગન જો તારા બાપનો દુખાવો ન પીજું તું માળની મેલડી નહીં. અને આ દીકરી નાની છે અને ભણવાથી માંડીને કદાચ ભગવાન એનો 100 વરની કરે, પણ એને હારે વળાવવાની થાય, એને જો 16 લાખ રૂપિયા ન આપું તો તું બાળની કારી નાગણી ન હોય. મારી મુઠ્ઠી બાજરી ઓછી હશે ને તો હાલશે, મારી રૂપિયા ઓછા હશે ને તો ચાલશે, પણ મારી એવા માણાનો સંગ ન કરાવતી કે મારી કોકનું હારું ન પાળી શકે હો. જગતમાં કોકનું હારું ન કરો તો કઈ નહીં, પણ કોકનું ખરાબ તો ન કરતા. અને કદાચ એવી આશા લઈને મારા માળના મંડાણની માલપા આવી જાય, મારી અમારા કિસ્મતમાં હશે કે નહીં હોય એ તો તને ખબર હોય, પણ મારી આ આયેલાનું કદાચ મારી દુઃખ ભાંગીને ભૂકો કરી દો, મારી માળવાળી તું કરજે એવી આશા લઈને આવે. ભલા માણસનું જગતમાં ક્યાંય કમી ના થવા દઉં, એના કોલરે કદાચ કોઈક હાથ નાખે ને ભલા માણસ પોસું ન લઈ તો માળવાળી મટી જાવ.
મારી પૈસાના ભૂખા રાખતી નહીં, મારી માળાના ભૂખા રાખજે, મારી માળવાળી આજ માળાના ભૂખા રાખજે મેલડી. મારી તારી કમાઈ હું કરવા વાળા આવ્યા ગયા, મારા બાપ ગજરું બાપુ આજ વ્યા ગયા, હરગની વાટે મારી મેલડી ક્યાં વહી ગઈ મારી માળવાળી. મારા હતિયા ભુવાના જગત મેણા મારે, મારા હતિયા એની હામું જોતો નહીં, વાતું કરવા દે ભલે તને મેણા મારે મારી. દાદા મારા વતિયા ભુવા જગતમાં ભલે તારી કોઈ ખોટી વાતું કરે, ભલે તને મેણા મારે, અને ભલામણા એક દીના સમયે કદાચ ઈના મેણા મારવા વાળા જો આ માળના મંડાણની માલપા નમાડી ન દઉં ને તેને તો માળના મંડાણની કાળી નાગણી ન હોય. મારી મેલડી, મારી મેલડી લૂંટાવા દેતી નહીં, મારી લૂંટાવા દેતી નહીં મારી મેલડી. મારી રવિવાર નો દીવ કે તારા નામ ના દાવા મંડાય, મારી મેલડી તારા નામ ના દાવા મંડાય. મારા વાલા, મારી દેવી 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 એ મારા વાલા, મારો વાલા માણાનો વિહામો વિહામો મારી મેલડી. મારી માળવાળી હાલા, મારી જહલાની દેવી હાલા, મારી હતું ભુવાની રાજ, મારી મેલડી રમવા ગાલા. માળનો મંડાણ તારો, મારી માળમાં મંડાણ તારો, મારી ગજરુ બાપુની મેલડી રાજ, માળનો મંડાણ તારો. મારી ભૂખ દેજે પણ દુઃખ દેખાડતી નહીં, મારી ભૂખ દેજે પણ મારી દુઃખ દેખાડતી નહીં, મારી મેલડી મેલડી. મારી લાયને મારી કુછડી વાળો રાગડો, મારી માળની હુતેલી નાગણી. મારી માળવાળી રોજે એ રોજે મારી રણના રોજડા કરી, મારી તરસા મારતી લઈ, મારી રોજડા કરતી લઈ, મારી મેલડી. મારી આ ધળિયાની લાકડી, મારી આ ધળિયાની લાકડી નો ટેકો.
મળ્યા બધાને તારા નામનો ભાવ તૂટવા દેતી નહીં, મારી માળવાળી તારા નામના મારી ભાવ વિખાવા દે નહીં મારી મેલડી. મન પાપી ફોળિયાને મારી મેલડી, મન પાપી ફોળિયાને છેતરતી નહીં. મારી લીલાગરા લીબડે તન સાયો મળ્યો, મારી જહલાની મેલડી તને લીલાગરા લીબડે તન સાયો મળ્યો.